टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, સ્વાગત છે આપનું ન્યૂઝ કેપિટલમાં. આપની સાથે હું છું જુહી ગાંધી. દિલ્હી બ્લાસ્ટ વચ્ચે આતંકીઓની પેટર્નને લઈને મહત્વનો ખુલાસો. દેશમાં બે દિવસમાં ચાલતા ઓપરેશનમાં ચાર આતંકીઓ ડોક્ટર. દિલ્હી બ્લાસ્ટમાં ડોક્ટર ઉમરની સંડોવણી. ફરીદાબાદમાં ડોક્ટર મુઝમ્મિલ શકીલ પાસેથી વિસ્ફોટ જપ્ત થયા. ડોક્ટર આદિલ અઝહર રાઠર પાસેથી એકે ફોર્ટી સેવન મળી. અમદાવાદથી ઝડપાયેલો ડોક્ટર અહમદ સૈયદ ચીનથી ભણેલો છે. તો દિલ્હી બ્લાસ્ટમાં ડોક્ટર ઉમરની સંડોવણી હોવાની શક્યતા છે અને ડીએનએ ટેસ્ટિંગ માટે પુલવામાથી તેની માતાની અટકાયત કરી લેવામાં પણ આવી છે અને હવે ડીએનએ સેમ્પલ્સ મેચ થાય તો પછી એ વાત કન્ફર્મ થઈ જશે કે ડોક્ટર ઉમર જ હતો. અમદાવાદથી ઝડપાયેલો ડોક્ટર અહમદ સૈયદ ચીનથી ભણેલો છે, એટલે તમામ જે આતંકીઓ છે એ કોઈ અશિક્ષિત નથી, પરંતુ ઉચ્ચ શિક્ષણ મેળવેલા છે, ડોક્ટર બનેલા છે અને દેશમાં જે બે દિવસથી અલગ અલગ જગ્યાએ આતંકીઓને પકડવામાં આવ્યા, તેમની પાસેથી વિસ્ફોટ વિસ્ફોટક પદાર્થો મળી આવ્યા અને હવે તેમની સંડોવણી એક બાદ એક સામે આવી રહી છે. ફરીદાબાદમાં ડોક્ટર મુઝમ્મિલ શકીલ પાસેથી વિસ્ફોટ જપ્ત થયા. તો ગઈકાલે દિલ્હીમાં બ્લાસ્ટની ઘટના બની અને એમાં લગભગ નવ લોકોના મૃત્યુ થયા છે. હજુ પણ કેટલાક લોકો ઈજાગ્રસ્ત છે, ત્યારે હવે એફએસએલ રિપોર્ટ બસ થોડી જ વારમાં આવી શકે છે. આ તરફ ગૃહમંત્રી અમિત શાહ, જેમણે પણ બેઠકોનો દોર શરૂ કર્યો છે અને હવે વધુ તપાસ અને વધુ માહિતી પણ બહાર આવી શકે છે. દિલ્હી બ્લાસ્ટમાં એક ડોક્ટરની સંડોવણી ખુલી છે, એટલે આપ વિચારો કે અત્યાર સુધી એવું માનવામાં આવતું હતું કે જે આતંકીઓ છે કે જે આ પ્રમાણેની દેશ વિરોધી પ્રવૃત્તિઓમાં જોડાયેલા વ્યક્તિઓ છે એ અશિક્ષિત છે કે એમની કોઈ દબાણ કે કોઈ પ્રેશર આપવામાં આવે છે. તો આ જ વિશે આપણી સાથે ચર્ચા કરવા માટે લલિત રાવલ જોડાયા છે, ડિફેન્સ એક્સપર્ટ છે તેઓ. લલિતભાઈ, ખૂબ ખૂબ સ્વાગત છે આપનું ન્યૂઝ કેપિટલમાં. લલિતભાઈ, અત્યાર સુધી આપણે જોતા હતા કે જે પણ આતંકીઓ ઝડપાય એ કદાચ અશિક્ષિત હોય કે પછી એમનામાં એ પ્રમાણે કોઈ જાતના જે દેશ માટેનો પ્રેમ ન હોય એવું માનવામાં આવતું હતું, પણ હવે અત્યારે આપ જોઈ રહ્યા છો કે જે આતંકીઓ ઝડપાયા છે ને જે આતંકી એ કારમાં પણ સવાર હતો એને લઈ અને એની જે તસવીર આવી છે એને લઈ અને અનેક સવાલ ઊભા થાય છે કે હવે તો ભણેલા ગણેલા શિક્ષિત લોકો પણ આ પ્રમાણેની માનસિકતા ધરાવે છે.
હા.
બિલકુલ બેન, આપે સાચું કીધું. અત્યારે કોઈ ભણેલા કે અભણની એ વાત જ નથી, કારણ કે આમને નાનપણમાં, બચપણમાં એમના ગળથુતીમાં.
બિલકુલ સર, આપને અટકાવવા માંગીશ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ભૂટાનથી સંબોધન કરી રહ્યા છે, સીધા ત્યાં જઈએ સર.
जानकारियों के तार जोड़े जा रहे थे। हमारी एजेंसियां इस षड्यंत्र की तह तक जाएगी। इसके पीछे के षड्यंत्रकारियों को बख्शा नहीं जाएगा। All those responsible will be brought to justice. साथियों, आज यहां एक तरफ गुरु पद्म संभव के आशीर्वाद के साथ ग्लोबल पीस प्रेयर फेस्टिवल का आयोजन हो रहा है, दूसरी ओर भगवान बुद्ध के पिपरहवा अवशेषों के दर्शन हो रहे हैं और इनके सबके साथ हम सब His Majesty the Fourth King के सत्तरवें के सत्तरवें जन्मदिन समारोह का साक्षी बन रहे हैं। ये आयोजन इतने सारे लोगों की गरिमामय उपस्थिति, इसमें भारत और भूटान के रिश्तों की मजबूती नजर आती है। साथियों, भारत में हमारे पुरखों की प्रेरणा है वसुधैव कुटुंबकम, यानी पूरा विश्व एक परिवार है। हम कहते हैं सर्वे भवन्तु सुखिनः, यानी इस धरती पर सभी सुखी रहें। हम कहते हैं द्यौः शांति ही, अंतरिक्षम शांति ही, पृथ्वी शांति ही, आपः शांति ही, औषधय शांति ही, अर्थात संपूर्ण ब्रह्मांड, आकाश, अंतरिक्ष, पृथ्वी, जल, औषधियां, वनस्पतियां और सभी जीवित प्राणियों में शांति व्याप्त हो।
अपनी इन्हीं भावनाओं के साथ भारत भी आज भूटान के इस ग्लोबल पीस प्रेयर फेस्टिवल में शामिल हुआ है। आज दुनिया भर से आए संत एक साथ विश्व शांति की प्रार्थना कर रहे हैं और उसमें एक सौ चालीस करोड़ भारतीयों की प्रार्थनाएं भी शामिल है। वैसे यहां बहुत लोगों को पता नहीं होगा, वडनगर जहां मेरा जन्म हुआ, बौद्ध परंपरा से जुड़ी एक पुण्य भूमि रही है और वाराणसी जो मेरी कर्मस्थली है, वो भी बौद्ध श्रद्धा का शिखर स्थल है। इसलिए इस समारोह में आना विशेष है। मेरी प्रार्थना है कि शांति का ये दीप भूटान के, विश्व के हर घर को आलोकित करे। साथियों, भूटान के His Majesty the fourth King का उनका जीवन विजडम, सिंप्लिसिटी, करेज और राष्ट्र के प्रति सेल्फलेस सर्विस का संगम है। उन्होंने सोलह वर्ष की बहुत छोटी आयु में ही बड़ी जिम्मेदारी संभाली, अपने देश को एक पिता जैसा स्नेह दिया और अपने देश को एक विजन के साथ आगे बढ़ाया। चौंतीस वर्षों के अपने शासनकाल में उन्होंने भूटान की विरासत।
માં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી છે અને ત્યાં ભલે તેઓ પહોંચ્યા હોય, પરંતુ તેમનું મન દિલ્હીની ઘટના પર છે અને તેમણે સ્પષ્ટપણે કહ્યું છે કે જે પણ ષડયંત્રકારીઓ છે આની પાછળ એને છોડવામાં નહીં આવે. સતત તેઓ આખી રાતભર તપાસ એજન્સીઓ સાથે સંપર્કમાં હતા. આપણી સાથે કેપ્ટન ઉત્તમ કુમાર દેવનાથ જોડાયા છે, ડિફેન્સ એક્સપર્ટ છે તેઓ, અને લલિતભાઈ જોડાયેલા છે, જેઓ પણ ડિફેન્સ એક્સપર્ટ છે. આ બંનેનું ખૂબ ખૂબ સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં. લલિતભાઈ, પ્રધાનમંત્રી મોદીને આપે સાંભળ્યા, જે પ્રમાણે ભલે ભૂટાનમાં તેઓ હોય પણ અત્યારે પણ તેમનું ધ્યાન અને તેમનું મન દિલ્હીની આ ઘટના પર છે, પીડિત પરિવારો સાથે છે, અને તેમણે એમ પણ કહ્યું કે ડિફેન્સની જેટલી પણ એજન્સી છે એ બધાની સાથે અત્યારે તેઓ વાતચીત કરી રહ્યા છે અને જે તમામ સમીક્ષા છે, તમામ માહિતી છે તે તેઓ મેળવી રહ્યા છે. એટલે એનો મતલબ એ સ્પષ્ટ થાય છે કે આ એક ષડયંત્ર છે, કારણ કે પ્રધાનમંત્રીએ ખુદ એ વાત એક્સેપ્ટ કરી. લલિતભાઈ.
બિલકુલ આપની વાત સાચી. આપના શરૂઆતમાં જે ઓપનિંગ શબ્દો મૂક્યા હતા, ભણેલા અને અભણ, આ ધર્મને એવો કોઈ ક્ષોભ નથી કે એમના કોઈ વિવેક નથી, કારણ કે એમના બચપણથી, નાનપણથી મદરસાઓમાં આ પ્રકારની જેહાદી પ્રવૃત્તિ, બળાત્કારની પ્રવૃત્તિ, લૂંટફાટની પ્રવૃત્તિ અને કાફીરોને એટલે મૂર્તિ પૂજા કરવા વાળા હિન્દુઓને મારી નાખી અને પુણ્ય પ્રાપ્ત કરી અને એમને જન્નત મેળવવાની જે લાલચો આપી અને એ બચપણથી એમનું જે બ્રેઇન વોશ કરવામાં આવ્યું છે, એટલે ભારતમાં અને ભારત ભૂમિની આસપાસના દેશોમાં પણ વસતા જે હિન્દુસ્તાનીઓ જૂના કહેવાતા એમના મગજમાં પણ આજની તારીખે નવ્વાણું ટકામાં જેહાદી ઝેર ભરેલું હોય છે. આ જેહાદી ઝેરના પ્રતાપે આજ ભણેલા ગણેલા પાંચ doctor, M B B S doctor, specialist doctors એ પણ આ પ્રવૃત્તિઓમાં સંડોવાયા, સામેલ થયા અને આવા દુષ્કૃત્યો કરવા, આવી ગોઝારી કારમી ઘટનાઓને અંજામ આપવા માટે તૈયાર થઈને જ્યારે આવ્યા ત્યારે આપણે જોઈએ છે દિલ્હીમાંથી લગભગ ઓગણચાલીસો કિલો એમોનિયમ નાઇટ્રેટ પકડાણું, શસ્ત્ર સરંજામ પકડાણો, એમાં વિસ્ફોટ કરવાની જે સામગ્રી વપરાતી હોય સામગ્રીઓ પકડાઈ. ત્યારે આ જે ડોક્ટરો છે એ ખરેખર ધુઆ પુઆ થઈ ગયા. આનું તાર તમે જુઓ, તાર ક્યાંથી મળે છે? આ પાકિસ્તાનનું જે જૈશે મોહમ્મદ, જેનો આખો અડ્ડો આપણે ઉડાવી દીધો ભારતના વાયુસેનાએ, એના લગભગ ફેમિલીના ચૌદ મેમ્બરોને મારી નાખ્યા. એટલે એનામાં બદલો લેવાની હોય અને એના તહત એ એકલું કરી શકે એવું છે જ નહીં, એટલે એને સાત સંગાત અને આર્થિક સહયોગ વત્તા આખું પ્લાનિંગ કરીને આપવામાં મોટો ફાળો પાકિસ્તાનના આઈએસઆઈ નો છે. એટલે આઈએસઆઈ ના સામેલિયત થઈને આ જે પ્રવૃત્તિઓ ભારતમાં કરાવે છે, આ એનો એક ભાગ હતો. હવે કહું કે આમાં જે ડોક્ટરો પકડાના છે એ ડોક્ટર ફરીદાબાદમાંથી પકડાના. ફરીદાબાદમાંથી આટલું બધું મોટો શસ્ત્ર સરંજામનો ઘાતક સ્ફોટક જથ્થો પકડાણો. હવે એમનો આખી એની લિંક જે હતી એ પકડાવાની તૈયારીઓમાં હતી. ખરેખર આ વિષય તો આપણી ઇન્ટેલિજન્સ એજન્સીઓને સલામ કરવી પડે કે એક બહુ મોટી સફળતા હાંસલ કરી હતી અને એમણે જે પ્રમાણેના પગલાં લઈ અને દરેક કડીથી કડી મેળવી અને આ સામેલ તત્વોને જબ્બે કરવામાં જે એક અથાગ પ્રયાસ કરી રહ્યા હતા, એટલે ડેસ્પરેટ થયેલી આ ટીમ ત્યાંથી ફરીદાબાદથી ગાડી લઈને નીકળી અને વિસ્ફોટકો ભરેલી ગાડી લઈને નીકળી. જો કે એમનો ટાર્ગેટ તો કંઈક બીજો જ હશે, પણ ઇન્ટેલિજન્સ એજન્સીઓની ચાંપતી નજરના ખોફના કારણે આ લોકો રસ્તામાં જ ડેસ્પરેટ થઈને આ બ્લાસ્ટ કરી નાખ્યો. બાકી મારી દ્રષ્ટિએ તો આ કોઈ એક મોટું કાવતરું અને બહુ મોટું વિસ્ફોટ કરવાના આયોજનમાં હોવા જોઈએ એવું મને લાગી રહ્યું છે. કારણ કે જો આત્મઘાતી હુમલો કરવા જતો હોય તો એ પોતાના ત્રણ ત્રણ એસેટ્સ વાપરે નહીં, એ એક એસેટથી જ કરે. ઇવન એ કોઈ પણ વુલ્ફ એટેક કરવાનો હોય તો પણ એક કે બે જણા જ હોય, જ્યારે ત્રણે ત્રણ, અને એમાં જે સૂત્રધારો હતા એ પોતે ગાડીમાં સામેલ હતા. એટલે મને એવું લાગે છે કે આ એક કોઈ મોટા કારસાને અંજામ આપવા જઈ રહ્યા હતા, પણ પકડાઈ જવાની બીકે થઈ અને અધવચ્ચે રસ્તામાં ચાલતી ગાડીમાં એમને બ્લાસ્ટ કરી અને કરી દીધું. આ મહાકાલની ખૂબ કૃપા રહી કે બહુ ઓછા નુકસાને આપણે બચી ગયા છીએ એમ મારું માનવું છે. બીજું તમને કહું કે આ જેહાદી પ્રવૃત્તિઓ અને એ એમની શિક્ષણ પદ્ધતિના કારણે આપણે હમણાં અમદાવાદમાંથી પણ એક ડોક્ટર પકડાણો, એ ચાઇનામાંથી એમબીબીએસ કરીને આવેલો ડોક્ટર. એણે એવું ઝેર શોધ્યું કે જે એરંડીના તેલમાંથી બનતું અને આપણા સાયનાઇડ કરતા પણ છસો ગણું વધુ ઘાતક. અને એ એનો ઈરાદો, એની મનસા શું હતી કે લાખો હિન્દુઓને આ એનું ઝેર ખોરાકોમાં, ખોરાકની અને ખાણીપીણીની ચીજ વસ્તુઓમાં ભેળવી અને એનો નરસંહાર કરવાની. એ પણ મહાકાલની કૃપાથી એ પકડાઈ ગયો છે. એટલે આવી ખૂબ ઘાતક અને વિધ્વંસક પ્રવૃત્તિઓમાં સામેલ આ આખો ઇસ્લામ સમાજ, આ મુસ્લિમ સમાજ, અને આપણી ખરેખર ખાટલેખોડ એ છે કે આપણે ખખડીને હિંમતપૂર્વક કહી નથી શકતા કે આમાં મુસ્લિમ આતંકવાદનો હાથ છે અને મુસ્લિમ આતંકવાદના પ્રતાપે જ આ પ્રવૃત્તિઓ ફૂલી ફાલી રહી છે. આપણે અનેકો વર્ષોથી જોતા આવ્યા છીએ. હવે આપણે દિલ્હીમાં જે આ બ્લાસ્ટ થયો, આપણા સદનસીબ છે કે બે હજાર ચૌદ પછી લગભગ સાડા અગિયાર વર્ષ પછી આ પહેલો બ્લાસ્ટ થયો અને એ પણ ખૂબ બચાવપૂર્વક થયો છે. ઇન્ટેલિજન્સ એજન્સીઓની ચાંપતી નજર અને સતર્કતાના કારણે આપણે આટલી નાના પાયે આપણે એને રોકી શક્યા કે એને આપણે બચાવી શક્યા મોટા હુમલા ન થતો. એટલે આ મુદ્દે મારી તો ખરેખર સરકારને પણ સલાહ છે કે આમાં જે પેદા કરતા તત્વો છે, જ્યાંથી આ ત્રાસવાદ, આતંકવાદ અને જેહાદી માનસિકતા પેદા થાય છે, એ મદરસાઓ કે જ્યાંથી એમના પાયામાં એમની આસમાની કિતાબનું જે શિક્ષણ છે કે જેમાં કાફીરોને મારી નાખવા, કાફીરોને મારી નાખવાથી એમને જન્નત મળે છે, એમને હુરો મળે છે અને એ પ્રકારની લાલચો આપીને જે બચપણથી એમનું બ્રેઇન વોશ કરવામાં આવે છે એના ઉપર તાકીદે પગલાં લેવામાં આવે.
બિલકુલ
બીજું કે એમની મસ્જિદોમાં મસ્જિદોમાંથી જે ભડકાઉ ભાષણો આપી અને ગેરમાર્ગે દોરી અને ખોટી માહિતીઓનો ઉપયોગ કરી અને જે ભડકાઉ ભાષણો દ્વારા આ મુસ્લિમોના ટોળાને જે ઉકસાવે છે એ પણ એક ખૂબ ઘાતક વસ્તુ છે. એના ઉપર પણ કડક પગલા ભારતે લેવા જોઈએ.
જી બિલકુલ સર. જી
ત્રીજી વાત રહી કે એના એને સપોર્ટ આપનારા કોણ? સપોર્ટ આપનારા મુલ્લા. એ મુલ્લાઓ પણ આમને સંસાધનો આપે છે, ભૌગોલિક જ્ઞાન આપે છે, એમના ગાઈડલાઈન આપે છે અને એમના સંસાધનોથી સજ્જ કરાવી અને આવી હીન પ્રવૃત્તિઓ આચરવામાં એમની સંપૂર્ણપણે મદદ કરે છે.
જી સર.
એટલે મારી દ્રષ્ટિએ તો મુલ્લાઓની પણ આમાં કડક તપાસ થઈ અને જે જે વિધ્વંસક તત્વો, જે જે ઝેર ફેલાવતા તત્વો પડ્યા છે એમને પણ નેસ્તો નાબૂદ કરવા જોઈએ ભારત દેશમાંથી, તો જ ભારતમાં આપણે શાંતિની સ્થાપનાની અપેક્ષા રાખી શકીએ.
જી સર. બિલકુલ સર. આપણી સાથે કેપ્ટન ઉત્તમ કુમાર દેવનાથ પણ જોડાયા છે. સર, આપનું પણ સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં. જે પ્રમાણે અત્યાર સુધી આપણે સર એવું સાંભળતા હતા કે કોઈ પણ આતંકી પકડાય તો એ અશિક્ષિત હોય કે પછી નાનપણથી એના મગજમાં એ પ્રમાણે ઝેર ભરવામાં આવ્યું હોય, જેહાદનું ઝેર જેમ સરે કહ્યું એમ નાનપણથી જ એને શીખવવામાં આવ્યું હોય. અને અત્યારની જે સિચ્યુએશન છે સર, અત્યારે આપણે જોઈએ તો પાંચ ડોક્ટર, એટલે તમે વિચારો કે ભણી ગણી અને આ લેવલ પર પહોંચ્યા પછી પણ આ પ્રમાણેની પ્રવૃત્તિમાં જ્યારે સંડોવણી થાય તો આ માનસિકતા કઈ રીતની હોઈ શકે?
जी हाँ, इसमें कोई शक नहीं है कि बहुत ही आश्चर्य का विषय है कि अच्छे परिवार से पढ़े लिखे बच्चे ऐसी जिहादी मानसिकता के साथ बड़े हो रहे हैं। हम देखते हैं कई बार डॉक्टर्स, इंजीनियर्स, चार्टर्ड अकाउंटेंट, इस तरह के बच्चे भी अलग अलग आतंकवादी संगठनों के साथ काम कर रहे हैं। जैसे अभी बात हो रही थी कि भारत सरकार, हमारी इंटेलिजेंस एजेंसीज बहुत नज़दीकी से इनके जो मदरसे होते हैं या धार्मिक स्थल होते हैं वहाँ पर नज़र रखती हैं। ये और भी ज़्यादा ज़रूरी है कि इन जो हमारे यहाँ माइनॉरिटीज़ हैं, हमारे मुस्लिम्स हैं, वो दूर दराज के क्षेत्रों में अपने घेटो बना लेते हैं। लेकिन अच्छी बात यह है कि इंटेलिजेंस एजेंसीज ने बहुत अच्छा काम किया और दो हज़ार नौ सौ किलो अलग अलग तरह के एक्सप्लोसिव पदार्थ, जिसमें अमोनियम नाइट्रेट भी है, उसको पकड़ा गया। आ, स, आ, कल जो धमाका हुआ है, अंदाजा है कि उसमें करीबन दस किलो अमोनियम नाइट्रेट का इस्तेमाल किया गया था। तो हम जस्ट समझ सकते हैं कि अगर वो दो हज़ार नौ सौ किलो अमोनियम नाइट्रेट और दूसरे जो एक्सप्लोसिव्स हैं अगर वो पकड़े नहीं जाते तो इस तरह के धमाके तो दर्जनों, सैकड़ों दूसरी जगह पर भी अंजाम दिए जा सकते थे। अभी दिल्ली पुलिस का, हरियाणा पुलिस का और उत्तर प्रदेश पुलिस का पूरा ध्यान इस पर है कि आ, ऐसी धमाकों को क्या आज, कल या परसों किसी और जगह पर अंजाम दिया जा रहा है। हो सकता है, क्योंकि अभी बिहार में इलेक्शन चल रहे हैं, आज भी हो रहे हैं, पश्चिम बंगाल में भी इलेक्शन होने वाले हैं, अयोध्या में रथ यात्रा और सनातन यात्रा होने वाली है। तो ऐसी हालत में अगर इस तरह का धमाके का धमाका किसी धार्मिक स्थल में हो जाएगा तो फिर ये आतंकवादी कोशिश कर रहे हैं कि दंगे फसाद हो जाएं, एक धर्म के लोग दूसरे धर्म के लोगों पर हमला करना शुरू कर दें। लेकिन जो दिल्ली में आज उभय पक्ष से जितने भी धार्मिक स्थल हैं, सब जगह ये कहा गया है लोगों की कि लोग चुपचाप अपने घरों में रहें और अगर उनको आसपास कोई भी दिक्कत होती है, कोई भी संदेहास्पद व्यक्ति नजर आता है तो तुरंत दिल्ली पुलिस को खबर करें। अभी जहां तक इस धमाके की बात है, सूत्रों के अनुसार अभी तक कश्मीर में पुलवामा से, सहारनपुर से, दिल्ली से और फरीदाबाद से कम से कम पांच अलग अलग लोगों को पकड़ा गया है। जो धमाके में जो कार में नजर आ रहा है उमर नबी, उसके परिवार तक भी पहुंच चुके हैं। हालांकि उसका परिवार जो पुलवामा में है वो दावा कर रहा है कि उमर नबी जो है वो तो ऐसे आतंकवादी कार्रवाइयों में शामिल नहीं हो सकता। लेकिन जो इनके मोबाइल कलेक्शंस हैं, इनके पास से जो लैपटॉप बरामद हुए हैं, अब पुलिस और जो national N I C, national information centre के जो साइंटिस्ट हैं वो उसको खंगालेंगे। N T R O, national technical research organisation के साइंटिस्ट को और इंजीनियर्स को भी इस काम पर लगाया गया है। तो बहुत जल्दी इनके मोबाइल फोन से और इनके लैपटॉप से फर्दर एविडेंस मिल जाएगा। दिल्ली में इन्होंने कार खरीदी थी फरीदाबाद में। जाहिर बात है कि शुरुआती दौर में दो हज़ार चौदह में एक व्यक्ति जिसका नाम सलमान बताया जा रहा है, उसने ये कार खरीदी थी और सलमान कह रहा है कि उसने एक देवेंद्र नाम के आदमी को इस कार को बेचा था। आ, उसके बाद ये कार कम से कम दो तीन दूसरी जगह पर बेचे गए और अब उमर नबी ने इस कार को दिल्ली में फरीदाबाद के पास एक कार गैरेज है रॉयल कार जोन, वहां से एज ए बतौर सेकेंड हैंड कार खरीदा था। तो रॉयल कार जोन ने इस कार के डॉक्यूमेंट और खरीदने वाले के जो आइडेंटिफिकेशन डॉक्यूमेंट हैं वो इंटेलिजेंस एजेंसीज को दे दी हैं। तो छानबीन होके होते फाइनली पता लग जाएगा कल या परसों तक कि इन आतंकवादियों के मास्टरमाइंड कौन थे, हैंडलर्स कौन थे, इनको कहां से आदेश मिल रहे थे। जी।
બિલકુલ લલિત સર, કારણ કે જે પ્રમાણે સરે પણ કહ્યું કે આટલી મોટી માત્રામાં જ્યારે આરડીએક્સ જપ્ત થતું હોય એટલે સ્વાભાવિક રીતે ક્યાંય સંગ્રહ કરવા માટે તો આરડીએક્સ નહીં જ લાવ્યા હોય. સ્વાભાવિક રીતે યોજના તો ભયાનક હશે અને એ યોજના રૂપાંતરિત થાય એક્શનમાં એ પહેલાં આરડીએક્સ જપ્ત કરવામાં આવ્યું અને જે પ્રમાણે પછી ડરના માર્યા કહો કે પછી પકડાઈ જવાની બીકે આ પ્રમાણે નાનો એવો હુમલો કરવામાં આવ્યો અને આત્મઘાતી હુમલો પણ આને કહી શકાય. એટલે યોજના તો કદાચ સિરિયલ બ્લાસ્ટની હોઈ શકે.
બહુ મોટા પ્રમાણમાં બહુ હિંસક હુમલાઓ કરવાની આયોજન મારી દ્રષ્ટિએ હોય, કારણ કે આ ત્રણ હજાર કિલો એમોનિયમ નાઇટ્રેટ એટલે એ આપણા આરડીએક્સ આરડીએક્સ કરતા લગભગ ત્રણ ગણું ઓછી ઇન્ટેન્સિટી વાળું હોય, પણ તેમ છતાં આજ એક હજાર કિલો આરડીએક્સ ફોડે તો શું દશા થાય ભારત દેશની? આપણે પુલવામા એટેકને યાદ કરીએ તો એમાં ફક્ત એસી કિલો આરડીએક્સ વાપરવામાં આવ્યું હતું અને આટલો ઘાતક હુમલો થઈ શક્યો હતો. તો વિચારો કે એક હજાર કિલો કે ઓગણત્રીસો કિલો એમોનિયમ નાઇટ્રેટ વાપરવામાં આવે તો કેટલી હદે ખુવારી આપણા ભારત દેશમાં થઈ શકે. એટલે આ દ્રષ્ટિએ તો ખૂબ આયોજનપૂર્વક અને ખૂબ, અને એમાં આ નવું નથી, આ એક દિવસમાં તૈયાર થયેલું નથી. આ જે મદ્રેસાઓએ પેદા કરેલા એમના જેહાદી માનસિકતા વાળા સ્લીપર સેલો જે ભારતના નાના નાના શહેરોથી માંડીને મોટા મોટા મહાનગરોમાં ખૂણે ખાંચરે પોતાની કોલોનીઓમાં સ્થપાઈ છુપે છુપે રહી ચુક્યા છે, એમની જ્યારે જ્યારે જરૂરત પડે ત્યારે એમને એક્ટિવ કરવામાં આવે છે. આખા ભારતમાં છે આ, અને એ એમનું મદરસા, મુલ્લા અને મસ્જિદ, આ ત્રણ જ એના મુખ્ય કંટ્રોલ સ્થાનો છે કે જ્યાંથી આ બધી પ્રવૃત્તિઓનું સંચાલન થાય છે. એટલે એ દ્રષ્ટિએ જોઈએ તો આ ખૂબ ઘાતક હુમલો આ બચાવી લીધો છે આપણી ઇન્ટેલિજન્સ સેવાઓના ચપળ અને સમય સૂચકતાના પ્રયાસથી. પણ આપણે જે જો અહીંયા અમદાવાદમાંથી પકડાયેલો છે એ ડોક્ટર પણ જે ઘાતક હુમલો કરવાનો હતો, લાખોને મારી નાખ્યા હોત, એનું એટલું બધું વિશાળ ઘાતક ઝેર જે એક એક ટીપાથી લાખોને મોતને ઘાટ ઉતારતું હોય, એટલે આવી તત્વોને ખરેખર ડામવા માટે જરૂરી છે. અને ફક્ત એ કોમ નહીં, હું તો હજી બીજા જે એમાં જેને ગુનેગાર ગણાવી શકું એવા તમને કહું કે હવે જયારે આ હુમલો થયો સાડા અગિયાર વર્ષ પછી થયો છે, તેમ છતાંય गृह मंत्री फेल हो गए, राजीनामा दे दो, रिजाइन करो, ये करने वाले, इंटेलिजेंस एजेंसी फेल हो गई उसको हटाओ, ये जो विधवा मिलाप करने वाले टप्पू तप्पू और पप्पू गैंग के जो चरण चाटुकार है ना, वो भी इतने इसमें जिम्मेवार मैं मानता हूं। उसके बाद जो सुप्रीम कोर्ट और हाई कोर्ट ये त्रासवादियों के प्रति जो नम्र रुख अपनाती है, उनको जो जामीन दे देती है, उनको बेल मिल जाती है, उनके लिए रात को दो बजे कोर्ट खुल जाती है, वो न्याय प्रणाली भी इसमें कुछ हद तक मेरे हिसाब से जिम्मेवार गिन सकते हैं हम, क्योंकि आ, ये दही हांडी की बात हो या कोई धार्मिक त्योहार की बात हो हमारे हिंदू परिवार के, तो उसमें तुरंत वो स्वतः संज्ञान लेके आदेश जारी करने पे उछल उछल के कूदते हैं।
જી સર, જી સર,
लेकिन जब इतना घातक विस्फोटकों से भरा त्रासवादी हमला हो तो उसके ऊपर उनको स्वयं संज्ञान लेने की पड़ी नहीं है।
જી સર, જી
तो इसका मतलब मुझे दोहरा तुष्टीकरण की नीति स्पष्ट दिखाई देती है।
જી બિલકુલ સર,
इसमें हमारे जो Hindu वर्ग में जो जयचंद और मीर जाफर पड़े हैं वो भी इतने दोषी हैं। सबको संज्ञान लेना पड़ेगा।
બિલકુલ સર.
अगर सब एकत्र नहीं होंगे तब तक भारत में शांति नहीं स्थापित होगी।
જી
अगर उनकी पक्षपात करते रहेंगे, तुष्टिकरण करते रहेंगे अपने सिर्फ वोट के खातिर, अपनी कुर्सी के खातिर, तब तक भारत में शांति स्थापित नहीं हो सकती।
જી સર, ઓકે,
और भारत सरकार से मेरा निवेदन है कि सबसे पहले तात्कालिक धोरण पे ये मदरसा, मस्जिद और मुल्लाओं के ऊपर कड़क हाथ से कार्यवाही चालू कर दो, तो भारत में शांति स्थापित होने की शक्यता बनेगी।
જી સર, ઓકે સર, સમયનો અભાવ છે સર, બિલકુલ. જી સર, સમયનો અભાવ છે. આ બંને અમારી સાથે જોડાયા અને આ ચર્ચામાં ભાગ લીધો એ બદલ આ બંનેનો ખૂબ ખૂબ આભાર. આ સાથે આ વિશેષ રજૂઆતમાં અત્યારે બસ આટલું જ, પરંતુ તમામ મહત્વના સમાચારો માટે આપ અમારા તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ્સ પર અમને ફોલો કરી શકો છો. રજા આપશો, નમસ્કાર.